સ્વાગત છે તમારો નવા વિડીયોની અંદર. તો આજે આપણે જબરદસ્ત એક દોસ્તીની શાયરીવાળો વિડીયો કરતા શીખવાડીશું. ત્યાં પણ એક જબરદસ્ત ફોટો આવશે. જે શાયરી પૂરી થાય ત્યાર પછી એક જબરદસ્ત ફોટો આવશે અને ત્યાર તમે ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર આજનો જે વિડીયો બનાવતા શીખી શકશો. તો નાનો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે.
કોઈ ની વાતો માં આવી ને આપડી દોસ્તી ખરાબ ના કરતો દોસ્ત, કેમ કે અત્યારે આપણને સાથે જોઈને લોકો અલગ કરવામાં વધારે રાજી હોય છે.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોઈશે એ વિડીયોનો પ્રોજેક્ટ લેવા માટે તમારે જવાનું છે. તમારા ફોનની અંદર જે બ્રાઉઝર છે તે બ્રાઉઝરને ઓપન કરી લેજો અને સર્ચના આઇકનમાં નામ લખી દેજો ALPESH CREATION 01. નીચે આ સાઇટ આવશે, આના પર ક્લિક કરજો. ત્યાં આગળ તમે ક્લિક કરશો એટલે આ તક ખુલીને આવશે. આજે સર્ચનું આઇકન દેખાઈ જશે, એના પર ક્લિક કરીને અહીંયા આગળ એક કોડ લખવાનો રહેશે 0967, 0967 એટલું લખીને સર્ચ કરશો. નીચે તમને આ ટાઇટલ કોડ અને થંબનેલ તમને દેખાઈ રહી છે, એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો આ તો ખુલીને આવશે. આ પોસ્ટ આમાંથી ઉપર કરી નીચે આવી જવાનું છે. અહીંયા લાસ્ટમાં તમે આવશો તમને લખેલું પણ જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જ્યાં લખ્યું છે આના પર ક્લિક કરી દો. ક્લિક કરશો તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવશે. હવે આગળ નીચે જે ઓપ્શન દેખાઈ રહ્યો છે તમને ઇનપુટ કરવા માટેનું, એના પર ક્લિક કરીને આ પ્રોજેક્ટને તમારે આગળ એડ કરી લેવાનું છે. પ્રોજેક્ટ તમે એડ કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવે છે. પ્રોજેક્ટને તમારે ઓપન કરી દેવાનું છે. ઓપન કર્યા પછી આ તો ખુલી ગયો છે. આ એરો પર એકવાર ક્લિક કરશો ત્યાં સુધી આવી જશે. અહીંયા તમને ગ્રુપ જોવા મળશે, આના પર ક્લિક કરી તમારે નીચે જવાનું છે એડિટ ગ્રુપમાં, અને અહીંયા આગળ તમને એક ઇમેજ છે તે જોવા મળે છે. એટલે એક બેકગ્રાઉન્ડની અંદર ઇમેજ છે અને એક આ ગ્રુપની અંદર ઇમેજ છે. બે ઇમેજ તમારે ચેન્જ કરવાનું છે. તો આ જે ઇમેજ છે એના પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી જે લાઇન છે લાઇન પર ક્લિક કરી દેવાનું છે અને તમારે જે ફોટા પર વિડીયો બનાવવો હોય તે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે અને પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. રેડી, આ રીતે ફોટો એડ થઈ ગયો. ત્યાર પછી જે આ વચ્ચે મેઇન ફોટો છે એને ચેન્જ કરવા માટે ગ્રુપમાં જવાનું છે. એડિટ ગ્રુપમાં તમારે જવાનું રહેશે અને અહીંયા આગળ જે ફોટો છે એના પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી નીચે નંબર છે, નંબર પર ક્લિક કરીને તમારે બીજો ફોટો સિલેક્ટ કરી લઈ લેવાનો છે. રેડી, આ રીતે બે સેમ ફોટા રાખવાના છે. આ ફોટાને આ પ્રમાણે આપણે સેટ કરી દઈશું. એકવાર બેક દબી દઈએ, તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. બાકી તમારે કાંઈ પણ ચેન્જીસ કરવાની જરૂર નથી. આટલું કરશો એટલે વિડીયો બની જશે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી તમે વિડીયો સેવ કરી શકશો.